Good afternoon, students. Standard one, subject Gujarati, જેમાં આપણે અત્યાર સુધી શું શીખ્યા? તો કે આખી બારાક્ષરીના મૂળાક્ષરો શીખ્યા. તો આજે આપણે એક્ટિવિટી કરીશું, જેમાં તમારે અહીંયા આગળ આવીને બારાક્ષરીની ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો શરૂ કરીએ. ચાલો બાળકો, અહીંયા તમને ખાલી જગ્યા દેખાય છે ને? તો આ ખાલી જગ્યા પૂરવા માટે કોણ આવશે અહીંયા? આંગળી ઊંચી કરો. આવો તો જીયાનભાઈ તમે. ચાલો, હવે અહીંયા જુઓ, પેલા શું લખેલું છે?
કોને દીર્ઘ કી.
દીર્ઘઈ કી. ચાલો, બાજુમાં શું આવે?
ખને દીર્ઘ ખી.
હા, લખો તો. સરસ. ચાલો, પછી પછી શું લખ્યું છે?
ગને દીર્ઘ ગી.
પછી શું લખ્યું છે?
ઘને દીર્ઘ ઘી.
હા, ચાલો, હવે શું આવશે? લખો તો.
ચને દીર્ઘ ચી.
Very good. ચાલો, પછી?
ચને ચને દીર્ઘ ચી.
ચાલો, બાજુની ખાલી જગ્યામાં લખો તો શું આવે?
જને દીર્ઘ જી.
Very good. પછી શું આવે?
જબલાનો જોને દીર્ઘ જી.
સરસ, ખૂબ સરસ. ઓકે, ચાલો નેક્સ્ટ. હવે કોણ આવશે અહીંયા? Raise your hand. આવો તો પ્રિયંકાબેન તમે. પ્રિયંકાબેન, બીજી લાઈનમાં શું લખ્યું છે?
લને કાનો બે માત્ર લવ.
હા, વેરી ગુડ. તો ચાલો હવે
લને કાનો બે માત્ર લવ.
પછી શું આવે? લખો તો તમે.
વને કાનો બે માત્ર વૌ.
સરસ. ચાલો, પછી શને કાનો બે માત્રા શવ.
શૌ.
પછી શું આવશે?
ષટકોણના શને કાનો બે માત્ર શૌ.
ખૂબ સરસ. ચાલો, પછી સસલાનો સ લખ્યો છે, પછી શું આવે?
સસલાના સને હરણના હને કાનો બે માત્ર હૌ.
હા, લખો. Very good. પ્રથમભાઈ, તમે ત્રીજી લાઈન વાંચો તો શું લખ્યું છે?
તને એક માત્ર તે.
ચાલો, પછી?
થને એક માત્ર the.
પછી દને એક માત્ર દે. પછી શું આવે?
ધને એક માત્ર દે.
ધને એક માત્ર દે. ચાલો, પછી નને એક માત્ર ને લખેલો છે, પછી શું લખ્યું છે?
તને એક માત્ર પે.
હા, પછી શું આવે? લખો.
સને એક માત્ર સે.
Very good. ચાલો લખો, શું આવે?
બને એક માત્ર બે.
સરસ, લખી દ્યો. ખૂબ સરસ.
ચાલો દ્રષ્ટિબેન, અહીંયા ચાર નંબરમાં શું લખ્યું છે?
પના માથે મીંડું પ.
હા, તો પછી શું આવે?
પના માથે મીંડું પ.
Very good. પછી બ અને ભ લખેલો છે, તો પછી શું આવશે?
બના માથે બના માથે મીંડું મ.
હા, લખો. સરસ. ચાલો, ય લખ્યો છે, પછી લખી દ્યો.
રના માથે મીંડું ર.
સરસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને આખી બારાક્ષરી ઓળખતા આવડી ગઈ ને? Very good.